નમસ્કાર, કેમ છો? જય શ્રી કૃષ્ણ મારા વહાલા વિદ્યાર્થી મિત્રો. મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. આપણે શીખી રહ્યા છે ભાઈ ધોરણ નવ ગણિત વિષયની અંદર પ્રેક્ટિસ વર્કનું સોલ્યુશન, બરાબર, જે તમને હોમવર્કમાં આપવામાં આવે છે, જેમાં તમે દાખલાઓ જોઈને કન્ફ્યુઝ થઈ જાઓ છો, પછી તમે કન્ફ્યુઝન વિચારો છો કે સાહેબ હવે કરીએ શું, એટલે પછી તમે યુટ્યુબ ખોલો છો અને યુટ્યુબમાં તમને જોવા મળે છે આપણા બધા વિડીયોઝ, જે જોઈને મિત્રો તમે ઇઝીલી હોમવર્ક પણ કરી શકો છો અને દાખલાને પણ શીખી શકો છો. ડબલ ફાયદા. ચાલો આપણે આ વિડીયોમાં શીખવાના છે ભાઈ ચૌદ, પંદર ને સોળ નંબરના દાખલા, અને આ દાખલાઓ પૂરું કર્યા પછી આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ ત્રણને પૂરું કરી દેવાના છે. ક્લિયર છે? આ પહેલાંના વિડીયોમાં આપણે એકથી લઈને તેર દાખલાઓ અલગ અલગ વિડીયોમાં પૂરા કરાવેલા છે, બરાબર. તમામે તમામ તમે મિત્રો વીડિયો જોઈ લેજો, તમને દાખલા શીખવા પણ ઘણા બધા મળશે. ચાલો આજે આપણા વિડીયોમાં ચૌદ, પંદર ને સોળ પૂરા કરીએ છીએ. વધારે ફાલતુ બકબક નથી કરતા અને ચાલુ કરી દઈએ છીએ આપણે દાખલાઓ. પ્રશ્ન પહેલો છે, દર્શાવો કે ઝીરો પોઈન્ટ સોળમાં છની ઉપર બાર જે છે એનો મતલબ કે એકના છેદમાં છ થાય છે એવું આપણને કહેવામાં આવે છે. કંઈ વાંધો નહીં, કરી દઈએ છીએ. ઝીરો પોઈન્ટ સોળ છની ઉપર બાર એટલે એક પોઈન્ટ એકના છેદમાં છ. આપણે ઊંધા કરીએ, બરાબર છે મિત્રો? આપણે આપણે એમ આપણે રિવર્સમાં જઈશું. આપણે એકના છેદમાં છ કરીએ, શું આપણને ઝીરો પોઈન્ટ ઝીરો પોઈન્ટ એક છ છ છ છ છ એવું મળે છે? નથી મળતું, એ ચેક કરીએ. લખીએ એકના છેદમાં છ. એને કરાવવાનું કેવી રીતે? તો જો આવી રીતે કરવાનું, એક મૂકવાના અંદર અને છ ક્યાં આવશે? બારે આવશે. યાદ રાખજો ભાઈ, જે સંખ્યા નીચે છેદમાં હોય ને એ બાર આવે, બરાબર છે. ચલો અહીંયા પોઈન્ટ કરીને ઝીરો કરવા પડે તો જ કામ થશે. છ એકા છ, કેટલા વધે છે અહીંયા? ચાર વધે છે. ઝીરો મૂકો. છાએ છાએ છત્રીસ, છત્રીસ છત્રીસ, કેટલા વધે છે? ચાર. તમે જોઈ શકો છો મિત્રો, ફરીથી જો સંખ્યા રિપીટ હવે થયા જ કરશે. ચાલીસ છત્રીસ ચાલીસ છત્રીસ, જો ચાર વચ્ચે પાછા ચાલીસ, એટલે આવી રીતે પાછળ મિત્રો છ પાછળ મીંડા છ છ છ છ છ આ એવા જ રાખવાના છે, આ એવા જ રાખવાના છે. એટલા માટે મિત્રો એકના છેદમાં છ ની કિંમત શું મળે? ઝીરો પોઈન્ટ એક છ છ છ છ છ, જેને આપણે શોર્ટકટ ભાષામાં ઝીરો પોઈન્ટ સોળ અને છ રિપીટ થાય છે એટલે છ ની ઉપર બાર કરીએ છીએ. આ આપણો જવાબ થઈ ગયો ભાઈ, બસ પતી ગયું. આને ડાબા જબા કરી દેવાનું કરવું હોય તો કે ભાઈ ડાબા જે આપણને આપેલું છે એવું જ આપણને જવાબમાં પણ આપેલું છે, એટલે બંને સાબિત થઈ જાય છે. ક્લિયર છે? દાખલા નંબર ચૌદ પતી ગયો. ચાલો આગળ, ઝીરો પોઈન્ટ ચૌદ અઠ્યાવીસ સત્તાવન બરાબર એકના છેદમાં સાત. પહેલા કર્યું એવું ને એવું સેમ કરીએ.
અંદર આવશે આપણો એકડો, બાર આવશે આપણો સાતડો, પોઈન્ટ કરવું પડશે અને અહીંયા ઝીરો મૂકવા પડશે. સાત એકા સાત. ઓકે સર, ચલો વધી આગળ ત્રણ. કેટલા વધે છે? જો ત્રીસ વધે છે, સાત ચોક અઠ્યાવીસ. કેટલા વધે છે ભાઈ? તો કે બે વધે છે, વાંધો નહીં. સાત દુ ચૌદ થાય છે, હા થાય છે ને સાહેબ. છ વધે છે, ઓકે. સાત અઠ્ઠા છપ્પન થાય, થાય જ થાય જ. ચાર વધે છે, સાત પંચા પાંત્રીસ થાય. જો અહીંયા કરી દઈએ છીએ આપણે ચાલીસ છે ને એટલે અહીંયા પાંત્રીસ લખી દઈએ. પાંચ વધે છે, સત્યુ સત્યુ ઓગણપચાસ. એક વધે છે. જો તમે મિત્રો ધ્યાન રાખતા રહેજો, અહીંયા ધ્યાન રાખતા રહેજો ખાસ. જે શરૂઆતમાં આંકડો હતો એ ફરીથી આવી જાય, મતલબ કે સંખ્યા રિપીટ થાય છે, બરાબર છે, સંખ્યા રિપીટ થાય છે. એટલે ફરીથી દસ કરશું એટલે સાત વધશે, ત્રીસ વધશે, અઠ્ઠાવીસ, વીસ, ચૌદ, એટલે અહીંયા સંખ્યા રિપીટ થાય છે. એટલે અહીંયા રહેવા દેવાનું, અહીંયા કશું નહીં કરવાનું, બરાબર છે. લખી દેવાનું સીધું સિમ્પલ, લખી દેવાનું મિત્રો સીધું સિમ્પલ જે હવે આવે છે એ કે ભાઈ એકના છેદમાં સાતની કિંમત છે જીરો પોઈન્ટ ચૌદ અઠ્ઠાવીસ સત્તાવન, જેમાં આ બધાય નંબર બધાય નંબર મિત્રો રિપીટ થાય છે. એટલે આ આપણો જવાબ થઈ ગયો, જેને આપણે કહીએ છીએ ડાબા બરાબર જવાબ. જેને શું કહીએ છીએ પ્રેમથી આપણે મિત્રો, ડાબા બરાબર તું જબા છે. ક્લિયર છે? ચાલો દાખલા નંબર સોળ અને આપણો છેલ્લો દાખલો, આપણો એકદમ લાસ્ટ દાખલો પૂરો કરીએ અને સ્વાધ્યાય એક પોઈન્ટ તેર ત્રણને આપણે રવાના કરી દઈએ છીએ. અહીંયા એક મૂકીએ આપણે, એકના છેદમાં તેર આપેલું છે ને, એટલે એક ક્યાં આવશે અહીંયા, અને તેર ક્યાં આવશે તો કે અહીંયા બારે આવશે. પોઈન્ટ કરીને ઝીરો કરીએ. દસના ભાગ જિંદગીમાં તેરથી ક્યારેય પડી શકે નહીં, બરાબર. દસને ક્યારે તેર ભાંગી શકે નહીં, પોસિબલ જ નહીં. તો હજી જીરો મૂકીએ તો અહીંયા જીરો પર મૂકવો. હવે સોના ભાગ તેરથી પડે તો કે હા સાહેબ પડે જ ને, તેર હતા એકાણું. ચાલો સાત વધશે હવે, માફ કરજો નવ વધશે, અહીંયા જીરો કરી દઈએ. તેર તેર પંચા પાસઠ, તેર છંગ ઇઠ્યોતેર લઈ શકાશે, ઇઠ્યોતેર લઈ લઈએ છીએ, ઇઠ્યોતેર લઈ લઈશું એટલે અહીંયા બે વધશે ને અહીંયા એક વધશે, એકસો ને વીસ વધશે. ચાલો તેર નવા એકસો ને સત્તર લઈ લઈએ છીએ એટલે અહીંયા ત્રણ વધશે. પછી તેર દુ છવ્વીસ લેવાય એટલે અહીંયા ચાર વધશે. ફરી તેર તરી, હા તેર દુ છવ્વીસ ને તેર તરી ઓગણચાલીસ લેવાશે, તેર તરી ઓગણચાલીસ લેવાશે એટલે અહીંયા એક વધશે. જો ફરીથી કે શરૂઆતમાં જે આપણે શરૂઆત એકથી કરી હતી, ફરીથી આપણને અહીંયા એક મળી ગયા છે, એટલે શરૂઆત એકથી કરી અને ફરી એક મળ્યો, એનો મતલબ કે હવે સંખ્યા ફરીથી રિપીટ થશે. સંખ્યા ફરીથી રિપીટ થવાનું નામ લે છે એટલે ફરીથી એને કહી દેવાનું કે એકના છેદમાં તેર બરાબર ઝીરો પોઈન્ટ ઝીરો સાત, થોડુંક ખસાવી દઈએ આને, જીરો સાત પછી છ નવ ત્રેવીસ, છ નવ ત્રેવીસ. હવે આ બધી સંખ્યા ફરી રિપીટ થવાની છે? તો કે હા સાહેબ, થવાની છે. ઉપર મસ્ત મજાની એક લાઈન કરી દેવાની, ઉપર એક મસ્ત મજાની લાઈન કરી દેવાની. તો આ થઈ ગયો આપણો જવાબ ઝીરો પોઈન્ટ ઝીરો સાત સિક્સ નાઇન ટુ થ્રી એ એકના છેદમાં તેરની કિંમત છે. આને કહી દેવાનું ડાબા તું જબા જેવું જ છે, ડાબા તું કેવું છે? જબા જેવું જ છે. ક્લિયર છે મિત્રો? તો અહીં આપણું જે સ્વાધ્યાય એક પોઈન્ટ ત્રણ છે, જે આપણને બહુ સમયથી હેરાન કરી રહ્યું હતું, એ સ્વાધ્યાય એક પોઈન્ટ ત્રણનો આપણે ખાત્મો બોલાવેલો છે. એક પોઈન્ટ ત્રણ સ્વાધ્યાયને આપણે અત્યારે મિત્રો પૂરું કરી ચૂક્યા છે. તો તમને વીડિયો કેવો લાગ્યો ખાસ મને કોમેન્ટમાં જણાવજો. તમને ગમ્યું હોય તો વિડીયોને અવશ્ય એક લાઇક પણ કરજો, તમારા મિત્રો વર્તુળમાં શેર કરજો મિત્રો. દરેક વિદ્યાર્થી મિત્રો આપણા વીડિયો જોઈ શકે એટલા માટે અચૂકથી શેર કરજો. અને જો તમે ચેનલ પર નવા છો તો Nachiket study તમારા માટે આવા ને આવા વીડિયો મિત્રો બનાવતું જ રહેવાનું છે, એટલા માટે આ Nachiket studyને ખાસમ ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ છીએ હવે નેક્સ્ટ વિડીયોમાં, જેમાં આપણે હવે સ્વાધ્યાય એક પોઈન્ટ ચારને શરૂ કરવાના છે.